Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઘઉંના લોટના પાપડ બનાવીશું. આ પાપડ એકદમ ઝટપટ બની જશે અને ઢગલાબંધ બની જશે. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે જ્યારે તમે બનાવશો મારી રીતથી. કારણ કે આજે ના તો આપણે ખીચું બનાવવાના છે, ના તો પાપડને વણવાના છે, ના તો કોઈ મશીનનો ઉપયોગ કરીશું. છતાં પણ પહેલી જ વારમાં તમારા પાપડ છે તે એકદમ આ રીતના તૈયાર થશે. ના તો ફાટશે, ના તો તૂટશે અને ખાવામાં એટલા ટેસ્ટી લાગશે કે વાત ન પૂછો. આ પાપડ સુકાયા પછી એકદમ કાચ જેવા દેખાશે, પારદર્શક. તો ફ્રેન્ડ્સ, ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ ઘઉંના લોટના પાપડ બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ પાપડ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક વાટકી સેટ કરી લેવાની છે અને તે જ વાટકીથી અહીંયા આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ ચારીને લેવાનો છે. તો અહીંયા મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. હવે જે કડાઈમાં આપણે પાપડ બનાવવાના હોય તે જ કડાઈમાં આપણે પહેલાં બધું મિશ્ર છે તે રેડી કરી લેશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલો મેંદો લીધેલો છે. અહીંયા આપણે મેંદો એડ કરવાના છે ઘઉંના લોટમાં, સાથે એડ કરીશું 1 ચમચી જેટલું મીઠું. એક વાટકી જેટલા ઘઉંના લોટની સામે 1 ચમચી જેટલું મીઠું છે તે ઇનફ છે. મીઠું એડ કર્યા પછી હવે આપણે બધી વસ્તુને પહેલાં મિક્સ કરી લેશું, જેથી મીઠું છે એ લોટ સાથે મિક્સ થઈ જાય. આ રીતે એકવાર ચમચીથી હલાવ્યા પછી હવે આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી એડ કરવા માટે પણ આપણે તે જ વાટકીનો માપ લેવાનો છે. તો અહીંયા પહેલાં આપણે એક વાટકી જેટલું પાણી લેશું. આ વાટકીમાંથી અડધી વાટકી જેટલું પાણી પહેલાં આપણે મિશ્રમાં એડ કરશું અને તેને આ રીતે હલાવી લેશું. અહીંયા આપણે એકસાથે પાણી નહીં નાખશું, પહેલાં આ રીતે થોડુંક પાણી નાખીશું. હવે ફરીથી આપણે પાણી એડ કરશું, એટલે કે એક વાટકી જેટલું અહીંયા આપણે પહેલાં પાણી એડ કરી દીધું છે. હજુ આપણે એક વાટકી જેટલું પાણી આ જ રીતે એડ કરશું. આ રીતે એક વાટકી જેટલું ફરીથી પાણી એડ કરશું, એટલે કે ટોટલ આપણે 2 વાટકી જેટલું અત્યારે પાણી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, પાણીનું ચોક્કસ માપ રાખવાનું છે, એટલે તમારું ખીચું જે બનશે તે પણ એકદમ પરફેક્ટ બનશે. ઘઉંના લોટમાં જ્યારે આ રીતે પાણી આપણે નાખીએ છીએ ત્યારે તેમાં આ રીતના ગઠ્ઠા થઈ જાય છે. આ રીતે તેને હલાવવાથી થોડાક ગઠ્ઠા પણ રહી જાય છે. તો આપણે શું કરશું? તેના માટે આપણે બ્લેન્ડર લેશું અને બ્લેન્ડરથી આ મિશ્રણને એકવાર ફેટી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી આપણું બેટર છે તે એકદમ સરસ સ્મૂથ થઈ જશે અને કોઈપણ પ્રકારના ગઠ્ઠા નહીં રહેશે. તો આ રીતે આપણે એકવાર બ્લેન્ડર ફેરવી દેવાનું, એટલે જે પણ ગઠ્ઠા હશે તે પણ આપણે દૂર કરી શકીએ. બસ આ રીતનું આપણું મિશ્ર છે તે રેડી થઈ જશે. તો બ્લેન્ડર ફેરવ્યા પછી તમે જોઈ શકો છો, આપણું જે બેટર છે તે એકદમ ઘટ દેખાઈ રહ્યું છે પાપડનું. હવે આપણે તેમાં ફરીથી પાણી એડ કરશું. આટલી પ્રોસેસ કર્યા પછી ફરીથી આપણે ટોટલ 4 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે તે જ વાટકીના માપથી ટોટલ 4 વાટકી જેટલું પાણી તેમાં એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જ્યારે તમે 4 વાટકી જેટલું પાણી એડ કરશો એટલે આપણું બેટર છે તે એકદમ આછું થઈ જશે. તો આ રીતનું આપણે એકદમ પાતળું બેટર રાખવાનું છે પાપડ બનાવવા માટે. તો મેં અહીંયા ટોટલ 4 વાટકી જેટલું પાણી એડ કરી દીધું છે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે એક વાટકી ઘઉંના લોટની સામે આપણે ટોટલ 6 વાટકી જેટલું પાણી લીધેલું છે. હવે કઢાઈને આપણે ગેસ ઉપર રાખીશું અને અત્યારે આપણે ગેસની ફ્લેમ છે એ એકદમ હાઈ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે પહેલાં આ બેટરને એકદમ ઉકાળી લેવાનું છે. તો એકવાર ઉભારો આવી જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી દઈશું અને લો ટુ મીડિયમ ઉપર આ ખીચું તૈયાર કરીશું. ફ્રેન્ડ્સ, તમને લાગતું હશે કે એટલું બધું પાણી નાખ્યા પછી આ ખીચું ક્યારે બની રહેશે, પણ ફ્રેન્ડ્સ, બિલીવ મી, આ ખીચું તૈયાર કરવા માટે ખૂબ જ ઓછો સમય તમારે જોશે, કારણ કે એકવાર આ ખીચામાં ઉભારો આવી જાય પછી આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. અને પછી હું તમને એક એવી ટ્રીક બતાડી જેનાથી આ ખીચું 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો અહીંયા આપણું ખીચું છે એ ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ લો કરી હવે તેમાં આપણે પાપડીયો ખારો એડ કરશું 1 ચમચી જેટલો અને મિશ્ર સાથે તેને હલાવી લેશું. એકદમ સરસ રીતે આપણે તેને આ રીતે મિક્સ કરશું એટલે પાપડના બેટરમાં થોડોક કલર પણ ચેન્જ થશે. અહીંયા તમારે જો હળદર નાખવી હોય તો ચપટીક હળદર પણ એડ કરી શકો છો. પાપડ ખારો એડ કર્યા પછી લો ફ્લેમ ઉપર આપણે લીડથી તેને ઢાંકી દેવાનું અને આ રીતે થોડીક વાર રાખી ફરીથી તેને આપણે હલાવવાનું, ફરીથી તેને લીડથી ઢાંકીને ફરીથી હલાવવાનું. આ પ્રોસેસ તમે 3થી 4 વાર કરશો એટલે તમારું મિશ્ર છે તે એકદમ ઘટ થઈ જશે અને પાપડ બનાવવાનું ખીચું છે તે પણ રેડી થઈ જશે. તો હવે તમને સમજાઈ ગયું હશે કે તમારે આ ખીચાને કઈ રીતે પકાવવાનું છે. બસ લીડથી ઢાંકવાનું, ફરીથી ખોલવાનું અને ફરીથી તેને હલાવવાનું, ફરીથી લીડથી ઢાંકવાનું અને ફરીથી તેને ખોલીને હલાવી લેવાનું. 3થી 4 વાર આ પ્રોસેસ કરશો એટલે તેમાં એક સરસ શાઇનિંગ આવશે અને આ રીતે જ્યારે તમે ચોથી વાર આ લીડને ઢાંકીને ખોલશો એટલે આ રીતનું ખીચું તમારું બનીને રેડી થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો, ઓલમોસ્ટ આપણું ખીચું છે તે રેડી થઈ ગયું છે. બસ એક વાતનું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો રાખવાની છે અને લો ફ્લેમ ઉપર જ આ રીતનું તમારે ખીચું છે તે રેડી કરી લેવાનું છે. હવે પાપડ બનાવવા માટે આપણું ખીચું રેડી થઈ ગયું છે કે નહીં તેને કઈ રીતે ચેક કરશો? તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે સ્પેચ્યુલાથી પણ ચેક કરી શકો છો અને એક પ્લેટમાં પણ લઈને તમે તેને ચેક કરી શકો છો. પ્લેટમાંથી તે લસરે નહીં તો સમજવાનું કે ખીચું છે તે રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ ખીચાને અહીંયા આપણે 5 મિનિટ આ રીતે જ લીડથી ઢાંકીને રાખશું, પછી તેને આપણે ખોલી લેશું. અહીંયા 5થી 10 મિનિટ પછી તમે જો તેને હલાવશો એટલે ખીચું ઓલમોસ્ટ તમારું રેડી થઈ જશે. પણ હજુ આપણે તેમાં એક વસ્તુ એડ કરવાની છે, જેનાથી આ પાપડ એકદમ સરસ ટેસ્ટી બનશે. હા ફ્રેન્ડ્સ, અહીંયા આપણે 2 ચમચી નાની તેલ એડ કરશું અને તેલ એડ કર્યા પછી આ ખીચાને ફરીથી મિક્સ કરી લેશું અને હવે ખીચું ઓલમોસ્ટ આપણું રેડી થઈ ગયું છે પાપડ બનાવવા માટે. તો ચાલો હવે આપણે પાપડ કઈ રીતે બનાવશું તેની રીત પણ જાણી લઈએ. ફ્રેન્ડ્સ, આ પાપડ તમે એકલા હશો તો પણ આરામથી બનાવી શકશો, કારણ કે આ પાપડ બનાવવા માટે કોઈ પણ પ્રકારની ઝંઝટ નથી. બસ આ રીતનું તમારું બેટર એટલે કે પાપડનું ખીચું તૈયાર થઈ જાય પછી તમારે પ્લાસ્ટિક શીટ લેવાની છે. આ પ્લાસ્ટિક શીટને તમારે પંખા નીચે અથવા તો જ્યાં તડકો આવતો હોય ત્યાં પાથરી દેવાની છે. હવે ખીચામાંથી આપણે 1 ચમચા જેટલું ખીચું લેશું અને બસ આ રીતે પ્લાસ્ટિક શીટ ઉપર તેને સ્પ્રેડ કરી દેશું. બસ આ રીતે જ આપણે બધા પાપડ તૈયાર કરશું. તૈયાર કરેલા ખીચામાંથી ચમચા જેટલું ખીચું લેવાનું અને ચમચાથી જ આપણે આ પાપડ તૈયાર કરવાના છે. તો બસ ફ્રેન્ડ્સ, તમારે નાના રાખવા છે કે મોટા રાખવા એ તમારા ઉપર ડિપેન્ડ છે. આ ખીચામાંથી તમે નાના પાપડ પણ બનાવી શકો છો અને આ રીતના મોટા પાપડ પણ બનાવી શકો છો. તો જો તમે મોટા પાપડ બનાવશો તો પણ આરામથી 40 પાપડ આટલા ખીચામાંથી રેડી થઈ જાય છે અને નાના પાપડ બનાવશો 60-70 આરામથી પાપડ તૈયાર થઈ જાય છે. બસ આ રીતે એક દિવસ પંખા નીચે તમે રાખશો એટલે પાપડ સુકાઈ જશે. તેને પલટાવી લેવાના અને બીજી બાજુ પણ સુકાવાના. 2 દિવસમાં તમારા પાપડ છે એકદમ સરસ સુકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પલટાવીને તેને એક દિવસ હજુ આપણે તડકે અથવા તો પંખા નીચે રહેવા દઈશું. 2 દિવસ પછી તમે જોઈ શકો છો આપણા પાપડ છે એકદમ કાચ જેવા તૈયાર થયા છે, પારદર્શક, અને એક પણ પાપડમાં તિરાડ નથી દેખાતી, એટલે કે ફાયટા પણ નથી. તો ચાલો હવે હું તમને તળીને પણ બતાડું છું કે તળ્યા પછી આ પાપડ કેવા લાગે છે. વાવ ફ્રેન્ડ્સ, તળ્યા પછી પણ પાપડની સાઇઝ તમે જોઈ શકો છો, બમણી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે ઘઉંના પાપડ ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારો સમય પણ બચી જશે અને પાપડ બનાવવાની પણ તમને મજા આવશે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને હા, બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણા ઘઉંના પાપડ રેડી છે. આ પાપડને તમે શેકી પણ શકો છો અને તરી પણ શકો છો અને આખું વરસ સ્ટોર પણ કરી શકો છો. વિડીયોને એન્ડ સુધી જોયો હોય તો એક લાઇક જરૂરથી આપજો અને હા, તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.